Chotaudaipur નસવાડીમાં ક્યાં છે વિકાસ તે હાલ સવાલ ઉઠ્યા છે. નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આજે પણ કાચા રસ્તા હોય SIR ની કામગીરીને લઈ અને મહિલા બીએલઓ ઝેરોક્ષ મશીન માથે લઈને પહોંચી હતી. છોટી ઉંમરથી સાંકડીબારી ગામને જોડતો કાચો રસ્તો હજુ પણ પાકો બન્યો નથી. કુપ્પા મતદાન મથકથી બીએલઓ સાંકડીબારી ગામે SIR ની કામગીરી કરવા માટે પહોંચી હતી. મતદારોને એક ઝેરોક્ષ અને ફોટોકોપી કઢાવવા માટે નસવાડી રૂપિયા બસોનું ભાડું ખર્ચ કરી અને આવવું પડે ના તે માટે આ બીએલઓ તેના ભાઈને કામગીરીમાં જોડ્યો હતો અને આ કાચા રસ્તાનું દુઃખ સરકારી કામગીરી કરનાર બીએલઓને પડ્યું હોય ત્યારે દરરોજના લોકો કાચા રસ્તાનું દુઃખ કેટલું વેઠતા હશે તે પણ એક વિચારવા જેવી બાબત છે. ડુંગર વિસ્તારમાં નથી કોઈ અધિકારીઓ જતા કે નથી ચૂંટાયેલા નેતાઓ જતા ને આ વરવી વાસ્તવિકતા હાલ સામે આવી છે.
છોટી ઉંમરથી બીએલઓનું કામ સોંપવામાં આવ્યું હતું ત્યારે અમે સાંકડીબારી ગામમાં આવ્યા હતા અને એક વાત કરીએ તો રસ્તો પણ બહુ જ ખરાબ હતો. અમુક જગ્યાએ અમે ઉતરે જે પાછળ બેઠા હતા એ બેનને ઉતારીને પછી ચાલતા પણ કાઢ્યા હતા આજે. તો વહેલી તકે સરકારને એ અમારું નિવેદન છે કે આ રસ્તો વહેલી તકે બનાવે અને જે ગામ લોકોનું બી એ કહેવું છે. અને આજે અમે સાંકડીબારી ગામમાં જે બીએલઓનું કામ સોંપવામાં આવ્યું હતું, આજે અત્યારે અત્યારના સમયે લગભગ છ જેટલા વાગ્યા છે, તો અત્યારનું આજનું કામ આજે પૂરું કર્યું છે અને કાલે પણ આવવાનું છે. અને ખાસ વાત કરું તો રસ્તો છે એ બહુ જ ખરાબ છે અને એનું કામ થાય તો સારું.
નસવાડી તાલુકાનો અમારે સાંકડીબારી ગામ છે, જેમાં સાંકડીબારીથી છોટી ઉંમરને જોડતો જે કાચો રસ્તો છે તે રસ્તાથી અમારે ખૂબ મુશ્કેલી પડી રહી છે. અમારા સાંકડીબારી ગામમાં જે અમારો રસ્તો છે, જે છોટી ઉંમર અવર જવર માટે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે રસ્તો જ ખરાબ છે એના માટે. તો ખાસ કરીને જે અમારા ગામમાં જે બીએલઓ આવે છે, જે મતદાન યાદી માટે આવે છે, એમને પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે, કારણ કે એ લોકો પણ પોતે જે સાધન સામગ્રી લઈને એ પણ એ ચાલતા આવે છે. તો અમારી એક જ માંગ છે કે આ રસ્તો વહેલી તકે બને, કારણ કે અહીંયા ઘણી વખત સગર્ભા મહિલાઓ છે એમનો પણ અહીંયા ફસાવાનો વારો આવે છે, જેમાં ગાડીઓ જે મોટી ફોર વ્હીલર છે એ જઈ શકતી નથી. જ્યારે સરકારી કોઈ કામ હોય ત્યારે સરકાર વહેલી તકે દોડીને આવતી હોય છે, પરંતુ અમારા જ આદિવાસી લોકોને આ રસ્તાની ખૂબ મોટી સમસ્યાઓ છે, મુશ્કેલીઓ છે, એને દૂર કરવાનો પ્રયત્ન કરે એવી અમારી માંગ છે અને વહેલી તકે આ રસ્તો અમને બનાવી આપે એવી અમારી ગ્રામજનોની માંગ છે.
સ્ટોપ કોતા.